નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છીએ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ, એટલે કે તમારી આવનારી જ્ઞાન સાધનાની પરીક્ષાની સોલ્યુશન માટે સ્કોલરશીપ પ્રાપ્ત થાય તે માટેનો આજે હિન્દી વિષયનો ચેપ્ટર નંબર નવ ઉપસર્ગ, જે વિષયનો મોસ્ટ આઈએમપી પ્રશ્નો આની અંદર વિડીયોમાં તમને જોવા મળશે. અંત સુધી આ વીડિયો જોતા રહો અને આ સ્કોલરશીપ પ્રાપ્ત થાય તે માટે અમારી સાથે મહેનત કરતા રહો, તમને જરૂરથી સ્કોલરશીપ પ્રાપ્ત થશે. તમને કિંમત તો ખબર જ હશે, નેવું હજાર રૂપિયા મળવા પાત્ર છે, જે તમને ભણવામાં ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો વધારે સમય ન લેતા આજે શરૂ કરીએ હિન્દી વિષયમાં ચેપ્ટર નવ. પહેલો સવાલ છે, સત ઉપસર્ગ ઓર મૂળ શબ્દ કર્મ દોનો કો જોડકર. આ આની અંદર આપણે ઉપસર્ગ અને બીજો શબ્દ જે કોઈ હોય મૂળ શબ્દ, એ બંનેનો આપણે જોડવાના છે. જોડીને આપણે શું શબ્દ બને તે ઓપ્શનની અંદર સિલેક્ટ કરવાનો હોય છે. જેમ કે સત ઉપસર્ગ ઓર મૂળ શબ્દ કર્મ, તો શું આ બંને ભેગું કરીને શું બને? તો સત્કર્મ. તો સત્કર્મ ક્યાં છે? અહીંયા તમે વ્યવસ્થિત એને જોઈ શકો, સત્કર્મ, ઓપ્શન બી આપણો જવાબ આવશે. બીજું છે લા ઉપસર્ગ ઓર મૂળ શબ્દ કર્મ દોનો કો જોડકર નયા શબ્દ બને. તો લા જવાબ, લાજવા, જવાબ અને જવા, આવું કોઈ આવતું જ નથી. આપણે અહીં મિસ્ટેક થઈ છે, કર્મની જગ્યાએ તમારો આવશે જવાબ. આ જવાબને આપણે એડ કરશું એટલે કે આપણો જવાબ બની જશે લાજવાબ, એટલે કે ઓપ્શન આવશે એ, ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ જોઈએ સુવિચાર શબ્દ મેં કોણ સા ઉપસર્ગ. ઉપસર્ગ એટલે શરૂઆતનું શું આપેલું છે વધારાનું, તો વિચાર તો હોય જ, આગળ છે સુ, તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, જે આપણને ઉપસર્ગ આપેલો છે સુ. પ્ર ઉપસર્ગ ઓર મૂળ શબ્દ ચાર, તો ચાલો શું બનશે? પ્ર અને ચાર બંને ભેગા કરીશું તો શું બનશે? પ્રચાર. તો અહીં પ્રચાર આપણને ઓપ્શનની અંદર આપેલું હશે, જે છે આપણો જવાબ ઓપ્શન એ પ્રચાર. આ રીતે તમે એનો જવાબ આપી શકો. મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની બુક પણ આપણે સેલ કરીએ છીએ. માર્કેટમાં લેવા જશો તો મોંઘી થશે. આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, તેમાંથી મેળવશો તો સો રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે, એટલે કે તમને આ બુક મળશે બસો ને એંસી રૂપિયામાં. તો આજે જ આ બુકની ખરીદી કરો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો દરેક આ બુકની અંદર તારવીને મૂકેલા છે. આમાંથી તમને સ્કોલરશીપના ઘણા પ્રશ્નો, એટલે કે પરીક્ષામાં આવનાર ઘણા પ્રશ્નો આ લગભગ આની અંદરથી જ હશે. તો આજે જ ખરીદી કરો અને એમાંથી તૈયારી શરૂ કરો. ઓનલાઈન પર કુરિયર ચાર્જ કોઈ પણ પ્રકારનો આપણે લેતા નથી, એટલે કે તમારા હાથમાં બુક આવી જશે, જેની કિંમત તમારે રહેશે બસો ને એંસી. વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો અને એની અંદર આ વિગત આપણે આપેલી છે, તમે જોઈ શકશો. ચાલો આગળ. આ ઉપસર્ગ ઓર મૂળ શબ્દ જીવન દોનો કો જોડકર નયા શબ્દ બનાવીએ. ચાલો આ અને જીવનને ભેગું કરવાનું છે, તો શું બનશે? આ જીવન, એટલે કે આ જીવન ક્યાં છે? ઓપ્શન એ આપણો જવાબ આવશે ઓપ્શન એ આજીવન. તેવી જ રીતે દૂર અને જન બંને ભેગું કરો તો બનશે દુર્જન. તો દુર્જન આપણને આપેલું છે ઓપ્શન એ ની અંદર, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન એ. ત્યારબાદ છે સુ અને વિચાર. ચાલો તો સુવિચાર ભેગું કરીએ તો બધા જાણો જ છો શું જવાબ આવશે તે. તો શું આવે? સુવિચાર ભેગું કરો તો આપણે બોલીએ એ પ્રમાણે જ બનશે સુવિચાર.
સુની સાથે ભેગું કરવાનું છે ગંધ, તો શું બનશે? સુગંધ. ઓપ્શન એ આપણો જવાબ. લા ઉપસર્ગ ઓર મૂળ શબ્દ જવાબ, તો બંનેને ભેગું કરશું લા અને જવાબ, તો આગળ આપણે આવી જ ગયું છે એ જ મુજબનો જવાબ આવશે ઓપ્શન એ લા જવાબ. અને છેલ્લું અવ ઉપસર્ગ ઓર મૂળ શબ્દ કાશ, અવકાશ, તો અવકાશને ભેગું કરશું તો આપણું બનશે અવકાશ, ઓપ્શન એ જે આપણો જવાબ આવશે. આ રીતે તમે ઉપસર્ગ જોઈ શકો. આ રીતના પ્રશ્નો તમને પરીક્ષાની અંદર પૂછાશે. આપણી ચેનલની અંદર લાઈવ રેકોર્ડેડ ક્વિઝ, ગયા વર્ષનું paper solution, model paper solution દરેક વસ્તુ થાય છે. અંત સુધી દરેક વિડીયો તમે જોતા રહો, શીખતા રહો અને સ્કોલરશીપ મેળવો. બુકની વાત તો મેં તમને કરી જ છે, બરાબર. આ વિડીયોની અંદર આપણે વાત કરી તે મુજબ બુકનું પણ તમે અહીંથી આપણે સેલ કરીએ છીએ, તમે મેળવી શકો છો. બે ભાગ છે, મેટ અને સેટ. મેટ ખૂબ મહત્વનો ભાગ છે તમારા માટે, પરીક્ષાની અંદર ઘણો ઉપયોગી થશે, અઘરો છે થોડોક, તો આના પણ દરેક વિડીયો જોતા રહો. અને સેટ જે ધોરણ આઠના તમારા મુખ્ય છ વિષય છે એના વિશે કોઈ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય પાઠના, તો એને તારવીને પણ આપણે વિડીયો દરેક પાઠના બનાવીએ છીએ, એ પણ જોતા રહો. તો મિત્રો આ હતું ચેપ્ટર નવ. ફરી નવા વિડીયોમાં આપણે ચેપ્ટર દસની સમજૂતી સાથે ફરી મળીશું. આપ સૌ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર, ધન્યવાદ.